કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
સરસ. ચલો પાંચ તાળી પાડી દો. ચલો પહેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો આજે આપણે શું કરીશું? આ ડોમીનો કાર્ડ છે. શું કહેવાય આને?
આડી.
ડોમીનો કાર્ડ. હવે આમાં શું કરવાનું તમારે? ક્રમમાં ગોઠવવાના છે.
છે.
જો પહેલા શું આવે? એક.
એક.
તો એક કઈ રીતે મૂકવાનું તમારે? આમ નહીં મૂકવાનું. આમ મૂકીશું તો શું બની જાય? દસ બની જાય.
વીસ.
કેટલા બની જાય?
દસ.
દસ. કેમ? તો કે જો અહીં કશું નથી એટલે શું સમજવાનું આપણે?
શૂન્ય.
શૂન્ય. તો એકડે મીંડે કેટલા થાય?
દસ.
દસ. આપણે દસ બનાવવાના નથી, એક બનાવવાના છે, એટલે આ બાજુ મૂકીશું. બરાબર? ચલો એક પછી શું આવે?
બે.
બે. તો આપણે આવી રીતે આમ કરી અને નવ સુધી તમારે આમ મૂકવાના છે.
છે.
ચલો પહેલા કોણ આવશે? વિરાટભાઈ આવી જાય.
એક.
હમ સરસ. ચલો પછી આમાંથી શોધો.
બે.
હમ ચલો પછી ત્રણ શોધવાનું.
ત્રણ.
ચલો હવે જો એક, બે, ત્રણ. હવે કઈ સંખ્યા આવશે બેટા?
ચાર.
કેટલા ટપકા આવશે?
ચાર.
ચાર. બસ એવી રીતે તમારે ક્રમમાં ગોઠવવાના છે નવ સુધી. કેટલા સુધી ગોઠવવાના?
નવ.
નવ સુધી. શાબાશ, વેરી ગુડ. ચલો હવે પાંચ. પાંચ શોધો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો પછી છ. વાહ ભાઈ વાહ, સરસ. હા બેટા, જોરદાર. ચલો પછી સાત.
સાત.
સરસ. ચલો પછી
આઠ. આઠ.
હવે એક રહ્યું.
નવ.
શાબાશ. ચલો ક્લેપ કરો ભાઈ. જો લાઈનમાં ગોઠવી દીધા ને બધાએ.
બે.
જો આ એક, બે,
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. જો ડોમિનો કાર્ડના આપણે ડોટ છે એ કેવા ગોઠવ્યા? એને ક્રમમાં ગોઠવી દીધા. ચલો હવે ઊંધા ક્રમમાં કોણ ગોઠવશે?
બે, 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 બે.
ચલો ઐશ્વર્યાબેન આવે. ચલો હવે ઐશ્વર્યાબેન તમારે કઈ રીતે ગોઠવવાના?
ઊંધી.
ઉતરતા ક્રમમાં. કયા ક્રમમાં ગોઠવવાના?
ઉતરતા.
ઉતરતા ક્રમમાં. તો કઈ સંખ્યા આવશે પહેલા? મોટી સંખ્યા આવે.
નવ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો પછી આઠ. સરસ. તો પછી સાત શોધો. સરસ. ચલો પછી છ.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે
પાંચ.
પાંચ બોલવાનું બેટા, પાંચ એમ જોરથી, આ છોકરાને ખબર પડે.
પાંચ.
સરસ, વેરી ગુડ. પછી
ચાર.
હમ
ત્રણ.
સરસ.
બે.
હમ તાળી પાડો ભાઈ જોરથી. અરે વાહ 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 વાહ. કેવા ગોઠવ્યા? ઉતરતા ક્રમમાં. અને ચડતા ક્રમમાં કોને ગોઠવેલા?
વિરાટ.
વિરાજભાઈ. એક બે ત્રણ એમ ક્રમમાં ગોઠવેલા ને, એ ચડતા ક્રમમાં, આ ઉતરતા ક્રમમાં. ચલો હવે જો, હવે બધા એક સાથે બોલવાનું છે, તાળી પાડતું જવાનું અને નવ આઠ સાત એમ બોલો છે.
નવ,
સરસ. ચલો ऐશ્વર્યા તું બોલી જાજે.
નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ. વિરાજ તું બોલજે.
દસ, નવ, ના, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે આપશે, હવે છે ને ચડતા ક્રમમાં ગોઠવવાના છે આપણે.
બે બે.
ચલો આદિત્ય ગોઠવે. ઉભા રહીને આડાવરી કરી દો, નકર તમે તેમાં એમાં જ ગોઠવી દેશો.
તેમાં પૂછા જવાય છે.
ચલો ચલો આદિ ગોઠવો બેટા. હા, એમ બોલવાનું, બોલીએ તો જ ખબર પડે.
એક, બે,
શાબાશ,
ત્રણ,
સરસ સરસ.
ચાર,
ચલો પછી કઈ સંખ્યા આવે બેટા?
પાંચ,
સરસ. છ શોધવાના હવે. શાબાશ, વેરી ગુડ, શાબાશ.
છ,
હા, અરે વાહ, આવડી ગયું મારા દીકરાઓને તો. લે, હં સાત ગોઠવાના, સાત.
સાત,
હમ છ પછી કઈ સંખ્યા આવશે?
સાત.
સાત.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
છ તો મૂક્યા બેટા, સાત શોધવાના.
સાત.
હમ શાબાશ.
આવ્યા.
ચલો હવે આઠ પછી કઈ સંખ્યા આવે સાત પછી બેટા?
સાત, આઠ.
હમ આઠ પછી, અરે વાહ, જીતી ગયો ગેમ. લે, હમ નવ, નવ શોધો. ચલો
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
આઠ. એ તો આઠ જ થયા. આઠ તો મૂક્યા છે, નવ શોધવાના છે. સરસ, હવે હાથમાં આવી ગયું. ચાલ, ક્લેપ કરો ભાઈ. સરસ.
બે.
કેટલા ગોઠવ્યા એને? એક થી નવ. ચલો, હવે ઉતરતા ક્રમમાં કોણ ગોઠવશે?
બે, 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 બે,
ચાલો, પાર્થ આવશે. ચાલો ચલો, હું છે આડાવરી કરી દઉં. હા, બધા ભેગા કરી દઉં.
બે.
ચલો પાર્થ, શરૂ કરો બેટા. ઉતરતા ક્રમમાં ગોઠવીશું આપણે, તો પહેલા કઈ સંખ્યા આવશે? મોટી સંખ્યા નવ શોધો.
નવ,
ચલો, અહીંયા અહીંથી શરૂઆત કરજે પાર્થ. હા, ચલો મૂકો. અધ પાડ બધા, કોઈ એને અડવાનું નહીં.
નવ,
કેમ કેમ મૂકવાનું બેટા? ખોટું છે તો નેવું થયા, એ તો નેવું થયા.
આઠ, બે, બે,
બોલવાનું નહીં બેટા, એને શીખવા દે ને. હા, હવે સાચું.
આઠ, નવ, નવ, આઠ,
હમ હવે સાચું. ચલો પછી.
સાત,
સરસ. ચલો.
છ,
હમ એક એક ઓછું કરતું જવાનું છે, બીજું કશું કરવાનું નહીં. ચલો પછી.
પાંચ,
સરસ. ચલો પછી. અરે વાહ, શાબાશ.
ચાર,
ચલો પછી.
ત્રણ,
પછી.
બે,
અરે વાહ, જીતી ગયો ગેમ. તાળી પાડો ભાઈ.
એક.
અરે વાહ,
પાંચ, પાંચ, છ, પાંચ, સાત, ત્રણ,
સરસ. જો જો બનાવે ને, જો નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
વેરી ગુડ હો, જોરદાર.
બે.